જન્મદિવસ નિમિત્તે રાધનપુરમાં ટીબી નિર્મૂલનના ભીત સૂત્રો લખવામાં આવ્યા. રાધનપુરના આરોગ્ય કાર્યકરના દીકરા શૌર્ય ચિરાગ ચાવડાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં 100 દિવસ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ કાર્યક્રમ ચાલુ છે, ત્યારે ટીબી નિર્મૂલન ઝુંબેશ સરકારને કઈ રીતે મદદ થવું તેવી ભાવનાથી દીકરા શૌર્યના જન્મદિવસ નિમિત્તે રાધનપુર શહેરમાં ઠેર ઠેર ભીંત સૂત્રો લખવામાં આવ્યા, જે અનોખી પહેલ કરી છે. ટીબી હારેગા, દેશ જીતેગા, આવો આપણે સૌ સાથે મળી ટીબી મુક્ત ભારત બનાવીએ જેવા અલગ અલગ ભીંત સૂત્રો લખાવીને દીકરા ચાવડા શૌર્યના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા દ્વારા કરવામાં આવી હતી. અને ચિરાગ ચાવડાએ પોતાનો જન્મદિવસ પણ છેલ્લા 8 વર્ષથી ટીબીના દર્દીઓને કઠોળની કીટ આપીને તેમજ દત્તક લઈને જન્મદિવસની ઉજવણી તેઓ કરતા આવ્યા છે. અત્યાર સુધીમાં 255થી પણ વધુ ટીબી દર્દીઓને પોતાના સ્વખર્ચે કઠોળ કીટ આપી ચૂક્યા છે. ટીબી રોગને નાથવા માટે આપણે સરકારને કઈ રીતે મદદ કરીને લોકજાગૃતિ લાવીને ટીબીને નાબૂદ કરીએ, ભારત દેશને 2025માં ટીબી મુક્ત કરવા આપણા થકી બનતા પ્રયત્ન કરી લોકજાગૃતિ પણ કેળવી અને ઝડપથી આપણા ભારત દેશને ટીબી મુક્ત ભારત બનાવવાનું સ્વપ્ન સાકાર કરીશું તેમ જણાવ્યું હતું.